CVM યુનિવર્સિટીના યુગાંતર 4.0 યુવા મહોત્સવ 2025નો દ્વિતીય દિવસ વિચાર, કળા અને ઉત્સાહના સુંદર સમન્વયથી ઝળહળ્યો. શિક્ષણ નગરી વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટી દ્વારા 6 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી યુગાંતર યુથ ફેસ્ટિવલ 2025નું આયોજન કરવામાં આવ્યું. આ મહોત્સવનું આયોજન શાસ્ત્રી મેદાન તથા સીવીએમ યુનિવર્સિટીની વિવિધ કોલેજોના કેમ્પસ ખાતે યોજાયું છે. યુનિવર્સિટીના પ્રમુખ ઇજનેર શ્રી ભીખુભાઈ બી પટેલ, ચારુતર વિદ્યામંડળના પ્રમુખ મનીષભાઈ એસ પટેલ, માનદ મંત્રી ડૉક્ટર એસજી પટેલ, માનનીય સહમંત્રીઓ મેહુલભાઈ પટેલ, આરસી તલાટી, વિશાલભાઈ પટેલ, પ્રોવોસ્ટ પ્રોફેસર ડૉક્ટર ઇન્દ્રજીત પટેલ, રજિસ્ટ્રાર ડૉક્ટર સંદીપ વાલિયાના માર્ગદર્શનથી આ યુવા મહોત્સવ યોજાઈ રહ્યો છે. યુગાંતરનું ખૂબ જ મહત્વપૂર્ણ પ્રથમ ચરણ એટલે કલ્ચરલ પ્રોસેસન, સાંસ્કૃતિક યાત્રા, જે 7 ઓક્ટોબરે સાંજે યુનિવર્સિટીના પટાંગણમાં ભવ્ય રીતે યોજવામાં આવ્યું હતું. આ યાત્રામાં સીવીએમ યુનિવર્સિટીની સમગ્ર કોલેજોની વિવિધ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને અવનવા વ્યવસાયો, સતયુગથી લઈ કળિયુગ સુધીના અનેક વિષયો અને ભારતીય સંસ્કૃતિની વૈવિધ્યપૂર્ણ ચેતનાનું લોકથી લઈ શાસ્ત્ર સુધીનું ખેડાણ કરતી પ્રસ્તુતિઓ રજૂ કરી, જેમાં મા મેલડીની ધૂનથી લઈ શાસ્ત્રીય રાગો પર આધારિત ચારુકેશી રાગ સુધીની પ્રસ્તુતિઓ સામેલ હતી. વિદ્યાર્થીઓએ સામાજિક જાગૃતિના પંચતત્વના અને ભારતીય સંસ્કૃતિના અનેક સંદેશાઓ પોતાની પ્રસ્તુતિઓ દ્વારા લોકો સુધી પહોંચાડ્યા હતા. પ્રેસિડેન્ટ એન્જિનિયર ભીખુભાઈ પટેલ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને સીવીએમ યુનિવર્સિટીને ઝંડી આપી આ પ્રોસેશનનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો. ઉપપ્રમુખ મનીષભાઈ પટેલ, સહમંત્રી મેહુલભાઈ પટેલ, વિશાલભાઈ પટેલ, પ્રોવોસ્ટ પ્રોફેસર ડૉક્ટર ઇન્દ્રજીત પટેલ, રજિસ્ટ્રાર પ્રોફેસર doctor Sandeep Valia સાહેબે પણ ઉત્સાહ દાખવી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. લગભગ 2.5 કલાક સુધી ચાલેલા આ સુંદર પ્રસ્તુતિઓને દરેક કોલેજના પ્રિન્સિપાલો, અધ્યાપકો અને શાસ્ત્રી મેદાનમાં ખડે પગે ઊભેલી આમ જનતાએ આનંદથી માણી હતી.
Professor Doctor Indrajit Patel, Provost, the Charutar Vidyamandal University, Vallabh Vidyanagar. આજરોજ માતૃ સંસ્થા ચારુતર વિદ્યામંડળ અને ચારુતર વિદ્યામંડળ યુનિવર્સિટીના એક વાર્ષિક યુવા મહોત્સવ કે જે છેલ્લા 4 વર્ષથી યુગાંતરના નામ હેઠળ ઉજવી રહ્યા છે, ત્યારે સંસ્થાના મુરબ્બી પ્રમુખ શ્રી ભીખુભાઈ પટેલ, ગવર્નિંગ બોડીના સભ્યશ્રીઓ ડૉક્ટર એસજી પટેલ, શ્રી મેહુલ પટેલ, શ્રી વિશાલ પટેલ, શ્રી મનીષ પટેલ અને અન્ય હોદ્દેદારોના માર્ગદર્શન હેઠળ જ્યારે આ ચોથા પુષ્પનું આયોજન કર્યું છે, ત્યારે યુનિવર્સિટીનું જે વિઝન છે, જ્ઞાન, વિજ્ઞાન અને પ્રજ્ઞાન, એ માત્ર એક શબ્દો ન રહી જાય, પણ આ વિઝન પાછળનો હેતુ વિદ્યાર્થીઓને માત્ર શૈક્ષણિક કે વૈષયિક ક્ષેત્રમાં જ નિપુણ નહીં, પણ સંસ્કાર, સંવેદનશીલતા અને એક રાષ્ટ્રપ્રેમ અને દેશપ્રેમી નાગરિક તરીકે વિકસે એ ભાવનાથી ઉજવવામાં આવે છે. આપણા માટે આ ઉજવણી એટલા માટે વિશેષ છે કે જેમ શરદોત્સવ આજે ગ્રીષ્મમાંથી શરદ ઋતુમાં પ્રવેશ કરતા હોય અને વાતાવરણમાં પણ જ્યારે આજે એ પ્રકારની ઉર્જા પ્રસરતી હોય, ત્યારે યુવાનોની ઉર્જા, એમની સર્જનાત્મકતા અને સાંસ્કૃતિક ઉત્સવના ભાગરૂપે આ યુગાંતર 2025નું આયોજન કરવામાં આવેલું છે. આપણી પરંપરા છે કે વિવિધતામાં એકતા અને વસુધૈવ કુટુંબકમ. એટલે આજે યુનિવર્સિટીના અંતર્ગત જે 23 મહાવિદ્યાલયો અને ચારુતર વિદ્યામંડળ અંતર્ગત નવ મહાવિદ્યાલયોના લગભગ 1267 વિદ્યાર્થીઓ કે જેઓ જુદા જુદા ફેકલ્ટીમાં, જુદા જુદા પ્રોગ્રામમાં અભ્યાસ કરતા હોય, તો એ કુટુંબ ભાવનાથી બધા સાથે આવે, પોતાની કૌશલ્યતા જે છે એ ચાહે આર્ટ હોય, ક્રાફ્ટ હોય, પરફોર્મન્સ હોય, ગ્રુપ એક્ટિવિટી હોય કે બીજા કોઈ ફોક ડાન્સ હોય, તો એને એક પ્લેટફોર્મ પર રજૂ કરી એક ટીમ ભાવના, એક કુટુંબ ભાવના અને પરસ્પર એકબીજાને ઓળખવાનો આ અવસર છે. નવી શિક્ષણ નીતિ 2025 2020માં પણ આજે પોતાના સબ્જેક્ટ ડોમેન સાથે ઇન્ટરડિસિપ્લિનરી અને મલ્ટીડિસિપ્લિનરીની વાત કરતા હોય, ઇન્ડિયન નોલેજ સિસ્ટમની વાત કરતા હોય કે ભારતનું જે સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસો છે એની વાત કરતા હોય, ત્યારે આ પ્રકારની ઉજવણી ફરી એક વખત વિવિધતામાં એકતામાં થઈ અને યુનિવર્સિટી એક કુટુંબ તરીકે આગળ વધે અને વિદ્યાર્થીઓની આંતરિક શક્તિને બહાર લાવવાનો પ્રયત્ન કરે એનો એક આ અભિગમ છે અને જે છેલ્લા 4 વર્ષથી અમે સફળતાથી આયોજન કરતા આવ્યા છે. આ પૂર્વે પણ સરદાર પટેલ યુનિવર્સિટીના યુવા મહોત્સવ હોય, જીટીયુનો ક્ષિતિજ હોય કે આણંદ રોટરીનો વોલ્કેનો હોય, અમારી સંસ્થાઓ સતત ચેમ્પિયન થાય અથવા તો રનર્સઅપ થઈ અને સંસ્થાઓનું નામ અને ગૌરવ આગળ વધાર્યું છે. આ પ્રકાર આ જે ચોથું પુષ્પ છે એમાં 24 કોલેજો, એમાં યુનિવર્સિટી અંતર્ગત 15 કોલેજો અને ગ્રાન્ટ ઇન એડ અમારી નવ સંસ્થાઓ ભાગ લઈ રહી છે. કુલ 32 ઇવેન્ટ છે. એમાં સંગીત, નૃત્ય, કલા, સાહિત્ય અને ફાઇન આર્ટ જેવી એમાં ઇવેન્ટ્સમાં 1276થી ઉપરાંત વિદ્યાર્થીઓ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લઈ રહ્યા છે અને સાથી કલાકારો, એમના મેન્ટર્સ હોય, એમના ટ્રેનર્સ હોય અને અમારા અધ્યાપકો, એ 100 ઉપરાંત અધ્યાપકો પણ ભાગીદાર છે.
અને જુદા જુદા ક્ષેત્રમાંથી અમે રાજ્યભરમાંથી 35 જ્યુરી મેમ્બર્સને પણ બોલાવે છે, જેથી એનું નૈતિક અને અનબાયસ મૂલ્યાંકન થાય અને વિદ્યાર્થીઓને ન્યાય મળે. મને આશા છે કે આજના ઉત્સવથી અને આગામી દિવસોમાં જે વિવિધ સ્પર્ધાઓ થવાની છે એનાથી વિદ્યાર્થીઓ કલાભિમુખ થશે અને એના જે આંતરિક એની જે કેપેસિટી છે કે સ્ટેજ ફિયર હોય, પબ્લિક સ્પીકિંગ હોય, લીડરશીપ હોય, ભાઈચારાનો જે ગુણ છે એને પણ પોતા વિકસાવી અને એક ગ્લોબલી એમ્પ્લોયેબલ તજજ્ઞ તો બનશે, પણ એક ગ્લોબલ સિટીઝન પણ બનશે, જે અમારો મુખ્ય ઉદ્દેશ છે. આ પ્રસંગે આપ સૌ ઉપસ્થિત રહી અમને જે પ્રોત્સાહન આપો છો, માર્ગદર્શન આપો છો, તો આપ સૌનો પ્રમુખશ્રી અને સંચાલક મંડળ વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.